તો vadodara જિલ્લાના ડભોઈ તાલુકામાં કોન્ટ્રાક્ટરની બેદરકારીને કારણે ખેડૂતોને રાતા પાણીએ રોવાનો વારો આવ્યો હોવાની ઘટના સામે આવી છે. જેમાં ડભોઈના સેગવા રાજપીપળા મુખ્ય માર્ગ પહોળો કરવાનું ફોરલેન રોડનું કામ ચાલી રહ્યું છે, ત્યારે આ દરમિયાન કોન્ટ્રાક્ટર દ્વારા રોડની બાજુમાં માટી પુરાણ કરી પાણી નિકાલનો કાસ પૂરી દેવામાં આવતા સાઠોદ ગામે નર્મદા વસાહત એકમાં રહેતા આદિવાસી ખેડૂતોના ખેતરમાં પાણી ઘૂસી ગયું હતું, જેને કારણે તૈયાર થયેલ તુવેર તેમજ અન્ય પાકોમાં નર્મદા કેનાલમાંથી આવતું પાણી ઘૂસી ગયું હતું. ત્યારે ખેડૂતોએ મહા મહેનતે તૈયાર કરેલ પાક લણવાની કાપવાની તૈયારીમાં પાણી ઘૂસી જતા ખેડૂતોને હવે રાતા પાણીએ રડવાનો વારો આવ્યો હતો. ત્યારે બીજી બાજુ ખેડૂતોએ પોતાના પાકને થયેલ નુકસાનના યોગ્ય વળતરની માગણી કરી છે.
અહીંયા રહીએ છીએ અને આ નવો રોડ બનવાથી, રોડ પહોળો કરવાથી આ ડભોઈથી સેગવા જતો રોડ એ નારા બધા બંધ થઈ ગયા છે. બધું પાણી અમારા ખેતરમાં આવે છે, અમારું અનાજ બધું બગડી ગયું. અને આ નવું આ કોન્ટ્રાક્ટરે દિવાલ બનાવી છે ને એના લીધે બધું જ પાણી અમારું બંધ થઈ ગયું અને બધું જ ખેતરમાં પાણી આવતું રહે.
ડભોઈથી સેગવા જતો હાઈવે બને છે, એનો ગટર જે રોડ બનાવે છે એ ગટરમાં બંધ કરી દીધી પુરાણથી. તો પાછળ આવેલું છે, કોઈક નવો બિલ્ડર આવ્યો છે, એને કોટ બનાવી દીધો. એના લીધે અમારી ખેતીના અંદર, આ મારા કાકા છે, એની ખેતીના અંદર 5-5 ઇંચ પાણી ભરાઈ ગયું છે ખેતરમાં અને તુવેરો આજકાલ કાપવાની તૈયારી જ છે. તો પછી અમે સરકારને એટલી વિનંતી કરીએ છીએ કે અમારો જે પાક નુકસાન થયો છે એનો કંઈ નિર્ણય આપો એમ.
સાતોદ વરસાદથી આ ડોગજીભાઈ છે, એમના ખેતરમાં પાણી ભરાઈ ગયું છે. આ લોકોએ, આ કોન્ટ્રાક્ટર લોકોએ એ કર્યું છે અને નારું બનાવ્યું છે, એને તકે અંદર પાણી આવે છે, બરાબર. પછી આ લોકોએ માટી પૂરણ કર્યું તો એ લોકો ગટર આપી કરી પણ નાની આપી છે. જો ઉનાળા અંદર જો આટલું પાણી આવતું હોય તો ચોમાસામાં શું થશે અમારે? એટલે અમારે એવું કહેવું છે કે સરકાર અમને ગમે તે નિર્ણય આપો, અહીંથી અમને ટ્રાન્સફર કરી આપો બીજી જગ્યા પર, કે પછી અહીં કરવું અત્યારે ગમે તે નિર્ણય કરી લાવો એમ અમારે એવું કહેવું છે. એટલે આ લોકો જો આટલી જ ખેતી છે, અમને વીંગો બે વીંગા જમીન છે અહીં, તો એ લોકો ખાશે હું આ તો બળી ગયું અત્યારે હાલની અંદર.